ગાંધીધામમાં પ્રેરણા ફાઉન્ડેશન પરિવાર દ્વારા આયોજિત પ્રથમ મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 256 દર્દીઓએ લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે હરીશ થરવાણી, ગોવિંદ પમવાણી, કલ્પેશ આહુજા, પલ્લવી શશીધર સહિત જહેમત ઉઠાવી હતી. તમામ મહેમાનોએ પોતાનો કિંમતી સમય આપવા બદલ પ્રેરણા ફાઉન્ડેશન ટીમ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું ડૉક્ટર કમલેશ, જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન છું અને અમે એક મહિના પહેલાં પ્રેરણા ફાઉન્ડેશન નામની જે ફાઉન્ડેશન છે એ અમે ઊભી કરી હતી, જેમાં ફાઉન્ડર્સ હું, ડૉક્ટર કાજલ થારવાની અને પ્રદીપભાઈ પરિયાર છે. આજે અમારે કેમ્પ 13 તારીખે જાન્યુઆરીનું જે કેમ્પ હતું એમાં લગભગ 16થી વધારે સ્પેશલિસ્ટ અને સુપર સ્પેશલિસ્ટ ડૉક્ટરે પોતાની સેવા આપી અને જેનાથી લગભગ આશરે 200થી 250 જેવા દર્દીઓને લાભ મળ્યું અને એમાંથી એ લોકોએ પોતાનું ચેકઅપ, ફ્રી ચેકઅપ કરાયું, જેમાં શુગરનું ટેસ્ટ, બીપીનો ટેસ્ટ, બીએમઆઈ એ બધું એમની માટે ફ્રી હતું. અમુક મેડિસિન જે હતી એ પણ એમને ફ્રીમાં આપવામાં આવી હતી અને લગભગ 250થી વધારે પેશન્ટે એમાં લાભ લીધું છે. આગળ પ્રદીપભાઈ બોલશે આમાં.
હું પ્રદીપ પરિયાર, ફાઉન્ડર ઓફ પ્રેરણા ફાઉન્ડેશન. હું અને મારી બેન ડૉક્ટર કાજલ થારવાની અને ડૉક્ટર કમલેશ થારવાની મળીને આ પ્રેરણા ફાઉન્ડેશન ઊભું કર્યું છે. છેલ્લા એક મહિનાની અંદર અમે પહેલો પ્રોજેક્ટ અમારું આત્મનિર્ભર નારીના તહત કીડાણામાં 50 છોકરીઓને બ્યુટી પાર્લરની તાલીમ અમે ફ્રીમાં અપાવી અને એ લોકોને બધાને અમે કીટ આપી અને આત્મનિર્ભર બનવા માટે એ લોકોને, લેડીસોને પ્રોત્સાહિત કરી. એવી રીતે અમારું આ પ્રોજેક્ટ રેગ્યુલર ચાલુ રહેશે. એના પછી અમે અત્યારે આ મેડિકલ કે સેવા કેમ્પ ચાલુ કર્યું, જેમાં આજે 250થી વધારે દર્દીઓએ લાભ લીધો અને જરૂરતમંદ દર્દીઓ માટે અમે એમ્બ્યુલન્સની બી વ્યવસ્થા કરી, એને સારવાર આપી અને ફ્યુચરમાં બી એવા સેવા કેમ્પ અમે કરતા રહીશું. આવો અમારો પ્રેરણા ફાઉન્ડેશનનો ઉદ્દેશ્ય છે. અને શિક્ષાના તહેત અમે ગરીબ એરિયામાં અમે ફ્રી કોચિંગની વ્યવસ્થા પણ અમારું એક ધ્યેય છે. આગળ જતાં અમે એના ઉપર બી કાર્ય કરીએ છીએ. તો અમારો શિક્ષા ઉપર, નારી ઉપર અને એજ્યુકેશન અને હેલ્થ, એના ઉપર અમારો બેસિક ફોકસ રહેશે, જે અમે સમાજ સેવા કરતા રહીશું. Thank you.